નમસ્તે મિત્રો, DEERGH EDUCATIONAL CLASSIC ચેનલમાં આપનું ફરી એકવાર ખૂબ ખૂબ હાર્દિક સ્વાગત છે. મિત્રો, આજે આપણે ઝવેરચંદ મેઘાણીની સરસ મજાની વાર્તા જોઈશું, તો વિડીયો શરૂ કરીએ. શોધ કરું છું. વળતે દિવસે સોમવારે કોઈક બાઈ માણસનો ટોકો દ્વારમાં પડ્યો. કાં અલી બદરી ઓ, ક્યાં મોઈ છો તું? તે બાઈ, આ મોઈ આ કોણ છે? એ બદરીવાળું. એમ કહેતી રસોડામાંથી બહાર નીકળેલી બદરાએ પરોઠા દીઠા ને એ હાથ ફોડાવતી જોગનમાં દોડી. ઓહો સરસ્વતી બેજી, રોયા તમે તે અહીં ક્યાંથી મુવા? ક્યાંથી તે જમપુરીમાંથી તો થોડા જ તો ભેઈ. એમ કહેતી એ જર્જરિત વૃદ્ધા રસોડાને ઓટલે બેસી ગઈ અને હાથના લાંબા લહેકા કરતી બુલંદ સાથ છૂટો મૂકીને છલોછલ છાતીએ બોલવા માંડી. તું તે મોઈ ખડકીને સુનકાર કરી મૂકીને ચાલી ગઈ ને અમે તો રોજ પીપળા ઓટે બેસીએ, પણ તારા વનિયાની તો જાણે કશી ગમત જ ના આવે. મારું તો કોણ જાણે શું થયું તે મારાથી તો બળ્યું રોઈ જવાતું તું તારા વનિયા. ઓટો તો ઉજ્જડ જ મસાળ સમો બની ગયો. ખટકીએ ખાવા ઘાય ત્યાં તો હમણે ફરી કંઈ ગમ્મત જામી છે મોઈ, તે હું તમને કહેવા આવ્યા વના ન રહી શકી. તારો સસરો આવ્યા, દેવું આવ્યો, નાની વહુ પણ આવ્યા, તુલસી માએ સોમા દી દેખાડ્યા ને મારો તો કોઠો ઠરીઠીમ થયો બા. મલક કંઈની કંઈ વાત કરતું એ મંડળી મંડી વહુ ને મુસલમાનને ગઈને ધીમેથી છોકરું પડાવ્યું તે વાતો જ વાતો. પણ એ તો બધું જ તરકટ. કંચન તો રૂપાળી અમારા જોડે બેસે છે. અમને એક એક રૂપિયાનું પગે પરણું કર્યું ને અમારી જોડે તમારી જેમ જ લાંબા હાથ કરી મધરાત લગી એવા તો તડાકા મારે છે ભે કે અમે તો હસી હસીને ઢગલો ને એનું તો ડીલ વળે છે ભે, કંઈ ડીલ વળે છે. કૂવા કાંઠે જાય તો ત્યાં સૌને હસાવે, શિવાલયે આવે તો ત્યાં સઘળા બમણોની. અચરજનો પાર નથી રહ્યો. ડહાપણનો તો ભંડાર છે ભે. હું નહોતી કહેતી તુને રાંડી કે બાપુ તારી દેરાણીને કાંઈક નડતર હશે, કાં ગોત્રી જ નડતા હશે કે કાં બેચરામાના દોષમાં આવેલ હશે, બાકી કશો જ વાંધો નહીં હોય. વીજુડી કાકી કેક સાંધા કરતી તી ને રાંડ જૂઠી પડી ને હું રાંડ સાચી પડી કે નહીં? કેવી તો ગામની વાલી થઈ પડી છે તારી નવી દેરાણી. મન તો બીક જ લાગી કે એ બાપડી માથે મારી મુઈની ક્યાંય ભારે નજર ન પડે. એટલે પછી મને થયું કે એકવાર તારી આગળ આવીને કોઠો ઠાલવી જાઉં તો પછી મારી દ્રષ્ટિનો ભાર નીકળી જાય.
એટલા સારું જાતી થઈને અહીં મારી ભાણેજની ખબર કાઢવાને બા ને નીકળી આવી. લે હાવ, હવે મારો આત્મો હળવો ફૂલ થઈ ગયો ભેઈ. એવી એવી વાતો કરીને વતનની પડોસણ સગી સરસ્વતી ડોશી જ્યારે હવે તું જો આવી પહોંચે તો પીપળાને ઓટે ખરી ગમત જામે ને શત્રુજીમાં ગગડીયો ભળે હેં હેં એવા છેલ્લા બોલ લલકારીને ચાલી ગઈ ત્યારે વીરસુત રસોડા બાજુ નીકળ્યો. ભદ્રને ખબર હતી કે દેર ઘરમાં જ હતો ને એ સરસ્વતી ભેજીનો ઘાટો પણ કોઈ લડાયક દેશના સન્મુખત્યારની ઈર્ષા ઉપજાવે તેવો હતો, એટલે દેરે શબ્દે શબ્દ સાંભળ્યો હોવો જ જોઈએ. એટલે ભદ્રા કશું જ ન બોલતાં દેરના જ બોલવાની રાહ જોઈ રહી. ભાભી, વીરસુતે કહ્યું, ત્યારે તો મારી જ મતિભીત ભૂલીને? કેમ ભેઈ? બામણવાડની દવે ખખડીને પીપળા ઓટે જેનું સાચું સ્થાન હતું તેને મેં અમદાવાદની સડક પર મોટરનું સ્ટીયરિંગ વ્હીલ પકડાવ્યું હતું. ચૂલો ફૂંકીને ભદ્રા એ દેર સામે જોયું. એ તાપે તપેલા હેમ સમા ચહેરા પર પ્રસન્ન અનુમોદનો ભાવ સૂતો હતો. તો આપણે પણ હવે ઘેર જશું ભાભી. વીરસુતને અધીરાઈ આવી. પીપળાના ઓટા પર ચાલતી રાત્રિની ગમ્મતની ઈર્ષા આવી. શિવ મંદિરના બામણોને અચરજનું પાત્ર થઈ પડેલી કંચન પર મીઠો ગુસ્સો ચડ્યો. હવે બાપુજી લખશે ત્યારે જ જવાશે ને ભેઈ, નહીં તો ક્યાંય કાચું કપાશે. સાચું ભાભી. એટલું જ કહીને વીરસુત પોતાના ખંડમાં ચાલ્યો ગયો અને ત્યાંથી આખી જિંદગીમાં કદી નહીં ગાયેલ એવી હલકે એણે કંઈક ગાયું. ગાયું કહીએ તો વૈજ્ઞાનિકોને અપમાન્યો કહેવાય. એણે કંઈક આરડ્યું. જગતનું એક વિનાપરાધે તિરસ્કૃત થયેલું ચોપગું પ્રાણી આરડે છે તેવી જ રીતે એને તેટલું જ લાગણીભેર. અને એ ચોપાગા પ્રાણીને તે વખતની લાગણી હર્ષની હોય છે કે શોકની તેની તો કોઈને ગમ પડતી નથી, છતાં તેમાં પ્રાણ સમસનું મુક્તકંઠીલું ગર્જન હોય એ. વીરસુતનું ગાન પણ તે પ્રકારનું હતું. પણ અધીરાઈ અંકુશમાં ન રહી એટલે વીરસુતે ભાભી ન જાણે તેમ ઘેર કાગળ લખ્યો. ટપાલીએ કાગળ પિતાના હાથમાં મૂક્યો. સરનામું શ્રીમતી કંચનગૌરી એ નામનું હતું. પિતાએ પત્ર પોતાની પાસે મૂકી રાખ્યો. વીરસુતે ઘણી રાહ જોયા પછી બીજો ને બીજાનો જવાબ ન આવ્યો એટલે ત્રીજો, એમ ત્રણ કાગળો લખ્યા અને એ ત્રણેય કાગળોને સંઘરી મૂકનાર પિતા પર ચોથો કાગળ ઠપકાનો લખ્યો કે મારા ત્રણ ત્રણ કાગળનો જવાબ કેમ કોઈ દેતું નથી? પિતાએ એકાંતે બેસીને લમણે હાથ મૂક્યા.
ને પછી એણે હસી લીધું. એણે કાગળનો જવાબ પાડ્યો, જી ભાઈ, તારા ચારે કાગળો મળ્યા છે. પહેલાં ત્રણ મેં સાચવી રાખેલ છે, કેમ કે સરનામાવાળું માણસ હજુ મને પૂરું પૂરું મળ્યું નથી. હું એની શોધમાં જ છું. એનો પાકો પત્તો લાગશે અને મને ખાતરી થશે કે કોઈ ભળતું માણસ તારા કાગળોનો ધણી નથી બની બેસતું. મને પાકે પાયે જ્ઞાન થશે કે તારા કાગળનું સાચું માલિક પુરવાર થઈ ચૂકેલ છે. ત્યારે હું વિના સંકોચે એને એ કાગળ સુપરત કરીશ. કાગળના એવા સાચા ધણીની ગોતણ કરવામાં હજુ કદાચ એકાદ વર્ષ વીતી જશે. તે દરમ્યાન તું ફોકટની લાગણીઓ ન ખર્ચી નાખે તે ઈચ્છું છું. તને કોઈ તક મળતી હોય ને ભારતવર્ષના સંસારમાં સારા વિદ્યાલયોમાં, ભવનોમાં અને વિજ્ઞાનવીરો પાસે આંટો મારી આવ. તેને પણ હું ઇષ્ટ ગણીશ. તું તો છેલ્લામાં છેલ્લી ડોબનો વિજ્ઞાનવેત્તા છે, એટલે અનેક વૈજ્ઞાનિક રહસ્યો જાણતો હોઈશ. હું તો જૂના જમાનાનો પંતુજી છું, એટલે વિજ્ઞાનના થોડા મૂળ તત્વો કરતાં વિશેષ ભણ્યો નથી. વીજળી એક મહાશક્તિ છે, પણ એ ક્યારે અજવાળે છે ને ક્યારે બાળી ખાખ કરે છે તેટલી મને ખબર છે. ભાઈ, તારો અલ્પજ્ઞ પિતા આવા આવા સચવાયેલા સત્યના ચૂંથા ચીથરીને તારી અદ્યતન વિદ્યાનું અપમાન કરે છે એમ ન ગણીશ. જેને તેં મિત્રો અને જીવનના પથદર્શકો માનેલા તેમના શાસન તળે તેં તારો સંસાર શ્રદ્ધાપૂર્વક મૂક્યો હતો. આજે જેને તું પિતા માની રહ્યો છે, કેમ કે જીવનમાં બધો જ આદર માન્યતા પર છે, તેને એક છેલ્લી વારનું મિત્રકાર્ય, બંધુકાર્ય, જે કાંઈ કહેવાનું હોય તે કરવા દે. વધારે નહીં. એકાદ વર્ષની જ મુદ્દત હું મારા પ્રયોગ માટે માગું છું. તું પ્રવાસે જવાની તક મળે તો લેજે. અમદાવાદ રહેવું હશે તો એક વર્ષની મુદ્દત માટે કાગળો લખવાની કે મળવાની ઊર્મિ કાબૂમાં રાખવી પડશે. કદાચ એ તને મુશ્કેલી પડે, માટે જ લાંબા દેશાવટની ભલામણ કરું છું. ભદ્રા જોતી હતી કે જમતા કરતાં દેર કંઈક ને કંઈક છણકા કરતો હતો. પિતાના કાગળે તેને માટે પ્રકટ કોઈ ફરિયાદ કરવાની સ્થિતિ રહેવા દીધી નહોતી. ભાભી પણ દેરની આપદાનું કશું કારણ પૂછતી નહોતી. તેથી દેરને ભાભી પર ઘણીયે રીસ ચડી. પણ ભદ્રાએ એટલુંયે ન પૂછ્યું, કેમ, કાંઈ તબિયત સારી નથી ભેં? હેં ભેં, શું કાંઈ થયું છે? હેં ભેં કહીને ભાભીએ જે લહેકાભર આવો સવાલ પૂછશે તે લહેકો પણ વીરસુતે હૈયામાં ગોઠવી રાખ્યો હતો. ભાભીનું મોં એ પ્રશ્ન પૂછતી વેળા જે ભાવોની ચૂમકિયાવાળી ભાત ધારણ કરશે તે પણ પોતે કલ્પી રાખેલું. પણ આઠ આઠ દિવસ થયા તોયે જ્યારે ભદ્રા મૂંગી મૂંગી પોતાનો રોજિંદો વ્યવહાર ચલતી રહી. ત્યાર પછી વીરસુત કોલેજે જતી વખતે લ્યો ભાભી, વાંચી રાખજો આ બાપુજીનો કાગળ. એમ કહેતે કહેતે કાગળ ભદ્રા તરફ ફગાવી પોતે ચાલ્યો ગયો. સાંજે પણ ભદ્રા વગર પૂછી કશું બોલી નહીં. વધુ જુસ્સો સંઘરતો વીરસુત છેવટે પોતે જ પ્રશ્ન કરવાની સ્થિતિમાં મુકાયો. બાપુએ મને દેશવટો દીધો છે, જોયું ને? જઈ આવો ભેઈ, બાપુ ઠીક લખે છે ભેઈ. મન મોકળું થશે. હા જ તો, તમારી મુક્તિ થશે, સૌનો મારાથી છુટકારો થશે. જઈ આવો ભેઈ. મનેય એક એક જ મારગ સૂઝે છે. ક્ષેમકુશળ દેશાટન કરી આવો ભેઈ. બધા રૂડાવાના થઈ રહેશે. ને રહીશ તો? તો શું બુરાવાના થશે? વીરસુતના એ દાઝ્યાભર્યા શબ્દોથી ભદ્રા જરીકે ન તપી, ન બોલી. વીરસુતે ફરી પૂછ્યું, કહોને શું બુરાવાના થશે? કહીને શું કરું ભેઈ? તમને ક્યાં કોઈનું કહ્યું પોસાય છે? એ બોલમાંથી ભદ્રાનો કંટાળો ખર્યો. વીરસુતને બીક લાગી. ભદ્રાના મનની મીઠાપ એ એક જ એને ખાડી તરવાની નાવ રૂપ હતી. ના, એમ કેમ કહો છો ભાભી? વીરસુતે ભયના માર્યા પોતાનો રંગ બદલ્યો. તમે કહો તે મુજબ કરવા માટે હું પૂછું છું. ત્યારે તો જઈ આવો દેશાટનને ભેઈ. ભદ્રા પોતાના લાલ લાલ નખના પદ્મોમાં પોતાનું પ્રતિબિંબ જોતી જોતી એક શ્વાસે એ વાક્ય બોલી ગઈ. એક શ્વાસે એટલા માટે કે એને વાક્ય વચ્ચેની તૂટી પડવાની બીક લાગી. એ બોલવાના વેગમાં ગુપ્ત વ્યથા હતી. જાણે કોઈ ઘોડાગાડીના વેગના સપટામાં આવી ગયેલા નાના કુરકુરિયાનું આક્રંદ એ બોલમાંથી સંભળાયું. હવે થોડું પૂછી જ લઉં ભાભી કે આમ શા માટે? મને પ્રવાસે કાઢવાની શો અર્થે સાંધવો છે? ભેઈ? ભદ્રા બોલતાં પહેલાં ખૂબ ખચકાઈ. સ્ત્રીનો સ્વભાવ જ એવો રહ્યો ને ભેઈ. તેમાં કોઈ શું કરે? બાપુજી બીજું શું કરે? સ્ત્રીનો સ્વભાવ? કેવો સ્વભાવ? કંઈ નહીં હવે એ તો ભેઈ, કંઈ કહેવા જેવી વાત નથી એ. તમે તમારે જઈ આવો. તુલસીમાના આશીર્વાદ હોજો તમને ભેઈ. એટલું જ કહીને ભદ્રા પાછી વળી ગઈ. ને વીરસુતને યાદ આવ્યું પોતાનું વધુ અભ્યાસ માટે બહાર જવાનું પરિયાણ 2 વર્ષથી કંચનના ધમરોળને કારણે મુલતવી રહેલું. વીરસુત ભાભીના વારંવાર આગ્રહની અસરમાં મુકાયો. એણે જૂની યોજનાને ખંખેરી કરીને ગતિમાં મૂકી. એને વળાવવા માટે પિતા અમદાવાદ સુધી પણ ન આવ્યા. પણ એણે અમદાવાદ છોડ્યું તે પૂર્વના 15 દિવસમાં ડોસાએ ઘરની અંદરનું વાતાવરણ આવડતભેર તૈયાર કરી નાખ્યું હતું.
કંચને જ્યારે દેવુને દ્વારા સસરા પાસે પોતાના વીરસુતને મળવા જવાનો ઈરાદો આડકતરી રીતે જણાવ્યો ત્યારે પિતાએ કહ્યું, તમે જાણે કે છો કુમળા હૈયાના ને ત્યાં લાગણીને કાબૂમાં રાખી નહીં શકો. દીકરો પણ અતિ પ્રેમાળ છે. તમારા આંસુ દેખીને ક્યાંય ફસકી પડશે. હું યે છું પોચા હૈયાનો, મારાથી પણ વિદાય દઈ શકાશે નહીં. હું પણ નથી જવાનો. જો વિદાયમાં વ્યથા થશે તો એ બાપડો ત્યાં જઈ ભણતરમાં મન શી પૂરવી શકશે? Thanks for watching. Please subscribe my channel. Thank you.